ના ભવિષ્ય સાથે એ રમત રમાઈ રહી છે અને દરેક વખતે પણ પરીક્ષા હોય એ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા કે પોતાના નજીકના લોકો ન લાગે ત્યારે આ પરીક્ષાઓ જે છે એ પરીક્ષાઓ ક્યાંક ને ક્યાંક રદ કરવામાં આવે છે અને એની પાછળ જે કારણો જવાબદાર હોય છે એ ખૂબ ચોકાવનારા હોય છે આજે એક એવા કિસ્સાની વાત કરવી છે ચારુતર વિદ્યામંડળ સંચાલિત એસ એમ પટેલ કોલેજ હોમ સાયન્સ જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે ત્યાં આજથી એક વર્ષ પહેલા બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં એક ભરતી બહાર પડી હતી અને ભરતીનું નામ હતું લેબ આસિસ્ટન્ટ એક જગ્યા માટે આ ભરતી બહાર પડી અને એક જનરલ કેટેગરી અને કેસ્ટી કેટેગરીના ઉમેદવારને લેવાના હતા અને આ ભરતી જ્યારે બહાર પડી ત્યારબાદ એની એનઓસી મળે અને એનઓસી બાદ આ જે પરીક્ષા છે એ પરીક્ષા નવમા મહિનામાં લેવામાં આવી હતી અને આ પરીક્ષાના બે તબક્કા હતા પ્રીલિમનરી અને સીપીટી આ પ્રિલિમનરી અને સીપીટી બંને પરીક્ષા લેવામાં આવી ત્યારબાદ કહી શકાય કે એની મેરિટ યાદી જે ફાઈનલ પરિણામ આવે એના આધારે આ મેરિટ યાદી એ પ્રસિદ્ધ કરવામાં આવી મેરિટ યાદીમાં ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા અને જે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ જેના પસંદગી યાદી આવે એ પસંદગી યાદીમાં ઉમેદવારોને લિસ્ટ જાહેર કરવામાં આવ્યું કે તમારે પંદર દિવસની અંદર તમને નિમણૂક પત્ર મળી જશે પરંતુ જોવા જઈએ તો આ પંદર દિવસ એ આજ દિન સુધી થયા જ નથી કેમ કે છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓને કોઈ ને કોઈ બહાના હેઠળ લબડાવવામાં આવે છે ભરમાવવામાં આવે છે અને ભટકાવવામાં આવે છે જ્યારે વિદ્યાર્થીઓ આ મુદ્દાને લઈ અને કોલેજ નો સંપર્ક કરે એટલે કે સંસ્થાનો સંપર્ક કરે ત્યારે શિક્ષણ વિભાગ ઉપર દોડી બેસાડવામાં આવે છે અને શિક્ષણ વિભાગ નો સંપર્ક કરે ત્યારે કોલેજ ઉપર ઢોળી બેસાડવામાં આવે છે મારી સાથે વિદ્યાર્થી પણ છે જે ફર્સ્ટ રેન્ક ઉપર આજ મેરિકમાં ઉત્તીર્ણ થયા છે અને ક્યાંક ને ક્યાંક આ ખોટી નીતિ જે છે એક ખોટી નીતિનો ભોગ આ વિદ્યાર્થી પણ બન્યા છે અને આ સાત મહિના સુધી જ્યારે એમને સંઘર્ષ કર્યો સત્તાધીશોને મળ્યા ત્યારે પહેલા એવું કહેવામાં આવતું હતું કે ભાઈ આની એનઓસી નથી મળી ત્યારે જોવા જઈએ તો એનઓસી જે છે એ પેલી વેલી વખત જયારે કોઈ પણ પરીક્ષા શરૂ થવાની હોય એ પહેલા જ મળી જતી હોય છે એ નીતિ નિયમો પહેલા જ ઘડાઈ જતા હોય છે ત્યાર બાદ એવું બીજું બહાનું કાઢવામાં આવ્યું કે ભાઈ આ પરીક્ષા પદ્ધતિ છે ને એ હવે બસો દસ માર્ક ની પ્રિલિમિનરી પરીક્ષા થી લેવાની છે હવે તમે વિચારો કે જે પરીક્ષા પ્રક્રિયા નીતિ નિયમો પ્રમાણે જે આર આર હતા એ આર આર પ્રમાણે પૂરી થઈ ગઈ છતાં પણ એવું કહેવામાં આવે છે કે ભાઈ હવે નીતિ નિયમ બદલી ગયા છે એટલે ચાલુ કે મેં એ ફરીથી નીતિ નિયમ બદલી નાખવામાં આવ્યા સુપ્રીમ કોર્ટ નું એક જજમેન્ટ છે કોમ્પિટેટિવ એક્ઝામ પરીક્ષા સ્પર્ધાત્મક પરીક્ષા ને લઈને કે તમે ચાલુ કેમે કોઈ પણ પ્રકારના નિયમો બદલી ન શકો તો હવે એવું કહેવામાં આવે છે કે તમારી નવી પરીક્ષા લેવા છે તો કે ભાઈ ક્યાં નીતિ નિયમ પ્રમાણે તો કે ભાઈ નવો સિલેબસ આવશે નવી પ્રક્રિયા આવશે અને આ પદ્ધતિ છે પરીક્ષા પદ્ધતિ એ નવી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ક્રૂર મજાક ચાલી રહી છે સાત સાત મહિના જેટલો સમય વીતી જાય અને છતાં પણ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ભરમા ભટકાવવામાં આવી રહ્યા છે આ ચાર ઉત્તર મંડળ અંતર્ગત વિદ્યાર્થીઓ જે છે એ પીસાઈ રહ્યા છે એટલું જ નહીં પરંતુ એક ચોકાવનારી વાત એ કરીએ કે આની સાથે સાથે આયા જે મંજૂરી મળી છે એ જ પ્રકારે બીજી અન્ય ચાર કોલેજો જેમાં બી કે એમ સાયન્સ કોલેજ વલસાડ કપડવંત સાયન્સ કોલેજ ત્યારબાદ ખંભાત સાયન્સ કોલેજ અને રાજકોટની કોલેજ આ બધી જ જગ્યાએ આ જ પ્રકારે ભરતી પ્રક્રિયા એ બહાર પડી હતી બે હાજર ચોવીસમાં આજ ભરતી નિયમોના આધીન એમાં ભરતી કરવામાં આવી અને આજ ભરતી નિયમોના આધીન એમાં નિમણૂક મળી ગઈ એમાં નિમણૂક મળી ગઈ અને જ્યારે આ બેન નિમણૂક લેવા જાય છે ત્યારે એમને કહેવામાં આવે છે કે એમાં વાર લાગશે પંદર દિવસનો સમય થશે આમાં અમારે મંજૂરી માટે અટકાવ્યું છે આમાં સિલેબસ બદલાવવાનો છે એટલે કોઈને કોઈ બહાના હેઠળ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને આ જે ચાર કોલેજ કીધી એમાં પણ જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા એ જ સમયમાં પૂર્ણ કરવામાં આવેલી અને અત્યારે એ ઉમેદવારો હાલ એમાં નોકરી કરી રહ્યા છે તો સેમ કન્ડિશન સેમ પોઝિશન સેમ રિક્રુટમેન્ટ પ્રોસેસ સેમ રિક્રુટમેન્ટ રૂલ્સ બધું જ સેમ હોવા છતાંય અહીંયા નિમણૂક નથી મળી અને એક જગ્યાએ મળી જાય છે ક્યાંક ને ક્યાંક અંદર ના અમારા જે રિસોર્સ છે એટલે કે કોલેજના ના ત્યાંથી એવું અંગત પણ જાણવા મળ્યું છે દ્વારા આમાં આ જગ્યા હતી પરંતુ ક્યાંક ક્યાંક ને જે કરવાની ના પાડી દીધી એટલા માટે આ ભરતી છે એ રદ કરી નાખવામાં આવી છે હવે સાચું કારણ શું તો શિક્ષણ વિભાગ કહી શકે અને કા કોલેજ કહી શકે અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે ભરતી છે એ ભરતી માં ઉમેદવારે પરીક્ષા પાસ કરી છે તો એને મહેરબાની કરીને ભોગવવાનો વારો ના આવે કારણ કે રિક્રુટમેન્ટ રૂલ્સ તમે બનાવ્યા છે નીતિ નિયમો તમે બનાવ્યા છે પરીક્ષા તમે લીધી છે પરિણામ તમે જાહેર કર્યું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે કર્યું છે બધી પ્રક્રિયા એ તમે કરી છે અને તમામ પ્રક્રિયા આ ઉમેદવારો પાસ થયા છે તો એ હવે શા માટે આ ભોગવે એ અમને નથી સમજાતું કારણ કે તમારા જે નીતિ નિયમો હતા એ નીતિ નિયમો આધીન આ પરીક્ષાઓ પાસ થયા ઉમેદવારો આજે ભોગવી રહ્યા છે એટલે એમ ફરીથી કહીએ છીએ કે પાડાના વાકે પખાલી ડામ એ ક્યાં સુધી ઉમેદવારો ભોગવશે મારી સાથે વિદ્યાર્થીની પણ છે એ પણ પોતાની જે પણ વ્યથા જે પણ પીડા જે છે એ વ્યક્ત કરશે તમારું નામ મારું નામ રાઠવા નેના પનુભાઈ છે હું અમદાવાદ રહું છું મેં 6 મહિના પહેલા એક વર્ષ પહેલા एग्जाम આપી હતી 7 મહિનાથી હું કોલેજમાં અને ગાંધીનગરમાં ધક્કા ખાઉ છું અને મને જવાબ એવા મળે છે કે 15 દિવસમાં આવી જશે એક મહિનામાં આવી જશે પણ કોઈ જવાબ મળતા નથી કોલેજમાં મેં 10 એક વખત ધક્કા ખાધા છે મને કોઈ જ આન્સર મળ્યો નથી પ્રોપર અને એવું જ કહેવામાં આવે છે કે ગાંધીનગર તમારી ફાઈલ જઈ છે પછી કોઈ જવાબ મળ્યો નથી અમુક કોલેજોમાં નિમણૂક મળ્યાને 5 મહિના થયા છે

એમાં પણ આ નામ આ બેન નું નામ છે એ પહેલું જ જાહેર કરવામાં આવ્યું છે અને આ બેનને નિમણૂક મળી જ આવી જોઈતી હતી હજી સુધી નિમણૂક મળી નથી અને આમથી આમ ધક્કા ખાઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થી છે એનો દોષ શું કારણ કે ભરતી નિયમ એ લોકોએ એ બનાવ્યા પ્રક્રિયા એના પ્રમાણે થઈ તમામ પ્રોસેસ એના પ્રકારે થઈ ભોગવે છે આ વિદ્યાર્થી એટલે પાડા ના વાકે પખાલી ડામ હવે અમે નહીં ભોગવીએ એટલે આનો જવાબ અમે મુખ્યમંત્રીને પણ ફાઇલ કરવાના છીએ આ રજૂઆત અમે સીએમ સાથે સાથે શિક્ષણ મંત્રી એને પણ ફાઇલ કરવાના છીએ કે તાત્કાલિક ધોરણે આની મંજૂરી આપી અને આને નિમણૂક આપવામાં આવે